રાજ્યમાં પાલતુ શ્વાનનો કહેર યથાવત છે. ફરી એક વખત પાલતુ શ્વાનના માલિક નૈતિક જવાબદારી ભૂલ્યા છે. રાજકોટમાં કોઠારિયા વિસ્તારમાં પાલતુ શ્વાને મહિલા પર હુમલો કર્યો. શ્વાન માલિકે ધ્યાન રાખવાને બદલે મહિલા સાથે ગુંડાગીરી કરી. શ્વાન અને શ્વાન માલિકના હિંસક હુમલાથી ભોગ બનનાર પરિવાર ભયગ્રસ્ત જોવા મળ્યો. કોઠારિયા વિસ્તારમાં આવેલી સુરભી પોસિબલ ફ્લેટની આ ઘટના છે. લિફ્ટની રાહ જોઈને ઉભેલી મહિલા કિરણ વાઘેલા પર પાલતુ શ્વાને હુમલો કર્યો હતો. પાલતુ શ્વાન જે પરિવારનું છે તેના બે વ્યક્તિ હાજર હોવા છતાં આ શ્વાને હુમલો કર્યો. શ્વાનના હુમલાથી ગભરાયેલી કિરણે શ્વાન માલિકને ધ્યાન રાખવાનું કહ્યું. શ્વાનના માલિક પારુલ ગોસ્વામીએ ધ્યાન રાખવાને બદલે કિરણને તમાચો જડી દીધો. શ્વાન માલિકની દાદાગીરી સીસીટીવીમાં કેદ થઈ છે. અગાઉ પણ સોસાયટીના લોકોએ શ્વાન માલિક સામે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ કરતા શ્વાન માલિકે માથાભારે તત્વોને બોલાવી સ્થાનિકોને ધમકાવ્યા હતા. સોસાયટીના અન્ય રહીશો પણ મહિલાની દાદાગીરીથી ત્રસ્ત બન્યા છે. તો શ્વાન માલિકો આખરે પોતાની જવાબદારી કેમ ભૂલી રહ્યા છે? નિયમો છે તે બનાવવામાં આવ્યા છે પાલતુ શ્વાનને લઈને, છતાં પણ આ પ્રકારની ઘટનામાં વધારો થતો જોવા મળ્યો છે ને અહીંયા તો ચોરી ઉપર છે સીના ચોરી જેવી ઘટનાના સીસીટીવી દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં એક શ્વાને અન્ય વ્યક્તિને પર હુમલો કર્યો અને ત્યારબાદ આ શ્વાન માલિક તે જ મહિલાને તમાચો મારી દે છે જેના પર આ શ્વાને હુમલો કર્યો હતો. શ્વાનના માલિકે દાદાગીરી કરી હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ફરી એક વખત આ ઘટના સામે આવી જ્યાં પાલતુ શ્વાનના માલિક નૈતિક જવાબદારી પોતાની ભૂલ્યા છે અને આ પ્રકારની દાદાગીરી અને ગુંડાગીરી કરી રહ્યા છે. રાજકોટમાં કોઠારિયા વિસ્તારની આ ઘટના જ્યાં પાલતુ શ્વાને મહિલા પર હુમલો કર્યો હતો. શ્વાન માલિકે ધ્યાન રાખવાને બદલે મહિલા સાથે ગુંડાગીરી કરી. શ્વાન અને શ્વાન માલિકના હિંસક હુમલાથી ભોગ બનનાર પરિવાર ભયગ્રસ્ત જોવા મળ્યો. કોઠારિયા વિસ્તારમાં આવેલી સુરભી પોસિબલ ફ્લેટની આ ઘટના છે. લિફ્ટની રાહ જોઈને ઉભેલી મહિલા કિરણ વાઘેલા પર આ પાલતુ શ્વાને પહેલા હુમલો કર્યો. પાલતુ શ્વાન જે પરિવારનું છે તેના બે વ્યક્તિ ત્યાં હાજર હોવા છતાં પણ આ શ્વાને અન્ય મહિલા પર હુમલો કર્યો. શ્વાનના હુમલાથી ગભરાયેલી કિરણે શ્વાન માલિકે ધ્યાન રાખવાનું કહ્યું અને શ્વાનના માલિક પારુલ ગોસ્વામીએ ધ્યાન રાખવાને બદલે કિરણને તમાચો જડી દીધો.